રિક્ષામાં મુસાફરી કરતા લોકો સાવધાન રહેજો, કારણ કે રિક્ષામાં તમારી બાજુમાં બેસેલો મુસાફર અથવા રિક્ષા ચાલક લૂંટારૂ હોઈ શકે છે, જે અવાવરું જગ્યા આવતાની સાથે જ લૂંટ જેવી ઘટનાને આપશે અંજામ. એકથી બીજી જગ્યાએ જવા માટે મોટાભાગના લોકો રિક્ષામાં બેસતા હોય છે, પરંતુ રિક્ષામાં બેસતા મુસાફરોએ સાવચેત રહેવું પડશે, નહીં તો લૂંટાવાનો વારો આવી શકે છે. કારણ કે સુરતમાં સક્રિય થઈ છે ઓટો રિક્ષામાં બેસાડી લૂંટ કરતી ગેંગ. સુરતમાં રિક્ષામાં મુસાફરી કરતા લોકો સાવધાન. મુસાફરોને રિક્ષામાં બેસાડી લૂંટ કરતી ગેંગનો પર્દાફાશ. ચપ્પુની અણીએ લૂંટ કરનારા બે આરોપીઓ જેલ હવાલે. રિક્ષામાં બેસાડી પેસેન્જરો સાથે થતી લૂંટના કિસ્સા સુરતમાં વધી ગયા હતા, જેને લઈ શહેર પોલીસ આ ટોળકીને શોધી રહી હતી અને પેટ્રોલિંગ પણ વધાર્યું હતું. એ દરમિયાન વરાછાના કુબેરનગર વિસ્તારમાં રિક્ષા લઈ બે શંકાસ્પદ શખ્સ નીકળ્યા હોવાની બાતમી પોલીસને મળી. શંકાના આધારે પોલીસે રિક્ષામાં તપાસ કરતા ઘાતક હથિયારો મળી આવ્યા હતા, જેથી બંનેની પૂછપરછ કરતા આરોપીઓએ મુસાફરોને લૂંટતા હોવાની વાત કબૂલી. તેના આધારે પોલીસે મુસ્તુફા ખાન પઠાણ અને અરબાઝ ખાન પઠાણ નામના બે આરોપીને ઝડપી લીધા. બંને પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાતી રિક્ષા, હથિયારો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
वराछा पुलिस स्टेशन के विस्तार में पैसेंजर को रिक्शा में बैठा के उनको चाकू दिखा के उनसे लूट करने वाली गैंग का पर्दाफाश किया है वराछा पुलिस ने और आरोपियों को गणतरी कलाकों में पकड़ा है। गुना की टूकी विगत ऐसी है कि वराछा उमिया धाम सर्कल से किरण डायमंड जो जाहिर रोड है उस पर ये दो आरोपी मुस्तफ़ा खान उर्फ काली कालिया फकीरा खान और अरबाज खान उर्फ गब्बा आलम खान, ये दोनों भेस्तानावास में रहने वाले हैं।
કેવી છે આરોપીઓની મોડસ ઓપરેન્ડી? પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ફરિયાદી વાહનોના સ્પેર પાર્ટ્સના ધંધા સાથે સંકળાયેલા છે. દસ સપ્ટેમ્બરે સુરતના વરાછામાં કામ માટે આવ્યા હતા. વરાછાથી હીરાબાગ જવા માટે ઉમિયાધામ સર્કલ પાસે ઊભા હતા, ત્યારે એક રિક્ષા ત્યાં આવી, જેમાં ચાલક સહિત અન્ય ત્રણ શખ્સો બેસેલા હતા. જેમાં ફરિયાદી બેસતા ચાલક હીરાબાગ તરફ ઉપાડી એ દરમિયાન ઘાતક હથિયાર બતાવી ત્રીસ હજાર રોકડની લૂંટ કરી હતી. જેથી ભોગ બનનારે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે સીસીટીવી ચેક કરી પોલીસ આરોપીઓ સુધી પહોંચી. આરોપીઓ પાસેથી મળી આવેલી રિક્ષા પણ બચતની છે. રિક્ષા બચત પર ફેરવવાના બહાને આરોપીઓ ગુનાને અંજામ આપે છે. આરોપીઓ રિક્ષા લઈ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખાંડ બજાર સ્થિત ગરનાળા પાસે ઊભા રહે છે. એક શખ્સ રિક્ષા ચલાવતો અને બાકીના ત્રણ પેસેન્જરના સ્વાંગમાં પાછળ બેસતા હતા.
રેલવે સ્ટેશનથી બહાર આવતા લોકોને સોફ્ટ ટાર્ગેટ કરતા હતા. એકલ દોકલ દેખાતા વ્યક્તિ રિક્ષામાં બેસાડતા, ત્યારબાદ ચાલુ રિક્ષામાં ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટ કરતા હતા. ત્યારબાદ જે તે જગ્યાએ મુસાફરને ઉતારી રિક્ષા ભગાવી મૂકતા હતા.
कि ये रिक्शा जो एक ऑटो रिक्शा है, उस रिक्शा में लोगों को बैठाते और उसके बाद रेलवे स्टेशन से उनको पिकअप करके ड्रॉप लोकेशन के जगह दूसरे जगह लेके जाते हैं और उनको चाकू दिखा के वहाँ पे उसके लूट की वारदात को अंजाम देते हैं। ये वारदात को दस तारीख को सुबह नौ सुबह पाँच बजे हुई और फरियादी का नाम है मोहित भाई जयती भाई दस दसलानिया और इन्होंने तुरंत ही वराछा पुलिस स्टेशन को कांटेक्ट किया और वराछा ने तुरंत ही टेक्निकल और ह्यूमन सर्वेलेंस के आधार पर दोनों आरोपियों को पकड़ लिया है। लूट का जो मुद्दा माल है ये तीस हज़ार रुपया उनतीस हज़ार पाँच सौ रुपया बरामद किया और ऑटो रिक्शा भी बरामद कर लिया है। साथ ही में ये पूरी गैंग की तरह ये ऑपरेट करती थी और गैंग के बाकी मेंबर्स को भी हम तपास कर रहे हैं, उनको भी जल्दी हम पकड़ लेंगे।
આરોપી મુસ્તુફા અને અરબાઝ પઠાણ બંને રીઢા ગુનેગારો છે, જેમનો ભૂતકાળ પણ ગુનાઓથી ખરડાયેલો છે. આરોપી મુસ્તુફા વિરુદ્ધ અગાઉ સોળ જેટલા ગંભીર પ્રકારના ગુના નોંધાઈ ચૂક્યા છે, જ્યારે બે વખત પાસા હેઠળ સજા પણ ભોગવેલી છે. તેવી જ રીતે આરોપી અરબાઝ વિરુદ્ધ પણ હત્યા સહિત બાર જેટલા ગુના નોંધાયેલા છે, જે ગુનામાં અગાઉ આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે. આ ગેંગમાં કુલ કેટલા શખ્સો સંડોવાયેલા છે, આરોપીઓએ અત્યાર સુધી કયા કયા વિસ્તારમાં કેટલા મુસાફરોને ટાર્ગેટ બનાવ્યા છે, સુરત સિવાય અન્ય કોઈ શહેરમાં ગુના આચર્યા છે કે કેમ તે જાણવા પોલીસે વધુ તપાસ તેજ કરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.